જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે પાસે આવી ગયું છે એક્સીએમનું 6 ટનનું ઇલેક્ટ્રિક વ્હીલ લોડર. તો અત્યારે આપણી પાસે હાજર સ્ટોકમાં છે, તો મને લાગ્યું હાલો થોડું આના વિશે તમને માહિતી આપી દઉં લોંગ વિડીયોમાં. શોર્ટ્સ તો હું બહુ બનાવું છું, રીલે હું પણ બહુ બનાવું છું, તો ઘણો સમય આપણે ખરાબ નથી કરતા, મેઇન પોઈન્ટ ઉપર આવી જઈએ છીએ. તો આ છે આપણું ઇલેક્ટ્રિક વ્હીલ લોડર. હવે આનો કલર ગ્રીન છે એટલે તમને ખબર પડી જશે કે આ જે ગ્રીન એનર્જી છે, જે ગવર્મેન્ટનો ઇનિશિયેટિવ છે, એને સપોર્ટ કરે છે. તો બહારથી શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણી નજર જાય છે ટાયર ઉપર. તો આમાં 23.5 25ના ટાયર આવે છે. હવે આ એક્સીએમજી પોતે જ આ ટાયર બનાવે છે, એનો જ મેન્યુફેક્ચરિંગ છે પોતાનું, ક્યાંયથી લેતા નથી. જેમ કે બીકેટી, સીએટ, એમઆરએફના ટાયર આવે છે એવું નથી. અને એક્સેલ બી પોતાની છે. અને આ નાયલોન ટ્યુબ ટાયર છે, આ ટ્યુબલેસ નથી, આની અંદર ટ્યુબ નાખવામાં આવે છે. અને આની 20 પીઆર રેટિંગ છે આ ટાયરની, એટલે આ ટાયર 10 ટન એકસાથે વજન ઉચકી શકે છે, એટલી આની કેપેસિટી છે. ચારે ટાયરની સાઇઝ સેમ જ છે, પણ પાછલા ટાયરની પ્લે રેટિંગ ઓછી આવે છે. હવે ઉપર આપણે બકેટ જોઈ શકીએ છીએ. આ બકેટ દ્વારા જ લોડર એનું કામ કરે છે. 6 ક્યુબિક મીટરનું પ્લેન બકેટ છે. આમાં દાંતાવાળું બકેટ બી આવે છે અને અત્યારે આપણી પાસે પ્લેન બકેટ છે જે 6 ક્યુબિક મીટરનું છે. આપણા બે સિલિન્ડર છે જે આપણા બકેટના કામ માટે કામ આવે છે. જે આપણા બે આર્મ છે એને એક્સટેન્ડ કરવા માટે અહીંયા બે બકેટ છે. એક્સીએમજીનો વ્હાઇટ કલરમાં લોગો ખૂબ જ સુંદર લાગે છે અને વચમાં એક બૂમ માટે બી સિલિન્ડર આપેલું છે. ટોટલ આ લોડરમાં પાંચ સિલિન્ડર આવે છે, એક, બે, ત્રણ અને બે આપણા સ્ટીરિંગના સિલિન્ડર. તો આગળનો ભાગ થઈ ગયો, મેં ટાયર વિશે બતાવી દીધું. હવે સૌથી સ્પેશિયલ છે કે આ લોડરમાં એન્જિન નથી આવતું. તમે કહેશો એન્જિન નથી આવતું તો શું આવે ભાઈ આમાં? તો હું તમને બતાવી દઉં. એના માટે આપણે પાછળ આવી જઈશું. જો અહીંયા આવે, અહીંયા એન્જિનની જગ્યાએ બેટરી રાખેલી હોય છે. બેટરી દ્વારા આ લોડર ચાલે છે, એને આપણે ચાર્જ કરવું પડશે. હું તમને આગળ બતાવું છું. તો અહીંયા આપણે એન્જિનની જગ્યાએ બેટરીઓ આવે છે. ટોટલ આમાં ચાર બેટરી છે જે પાવર સ્ટોર કરીને આગળ સપ્લાય કરે છે. અહીંયા આપણી બેટરી છે. હવે બેટરીને ચાર્જ કરવા માટે આપણી પાસે ચાર્જિંગ પ્લગ અહીંયા આપેલો છે. જેમ કેમ આપણે મોબાઈલ ચાર્જ કરી, એના માટે આપણને બે પ્લગ આપેલા છે. તમે એક પ્લગથી બી ચાર્જ કરી શકો અને બે પ્લગથી બી ચાર્જ કરી શકો. બે પ્લગથી ચાર્જ કરશો તો લોડર તમારું જલ્દી ચાર્જ થઈ જાય. તમે એમ કહેશો કે ભાઈ, લોડર કેટલી વારમાં ચાર્જ થાય છે? તો ભાઈ, બે પ્લગથી 1 કલાક લાગે છે અને તમે જો સિંગલ પ્લગથી ચાર્જ કરશો તો એને 1 કલાક ને 50 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. અને રેન્જની વાત કરું તો કેટલી રેન્જ છે લોડરની? તો એક ચાર્જમાં જો તમારી પાસે ઓપરેટર સારો છે, તમે મીડિયમ હલાવો છો, મીડિયમ કામમાં કે કોઈ હેવી કામ નથી, તો 7 કલાકની બી તમને રેન્જ મળી જશે. પણ તમે હેવી કામ કરો છો, હિપિંગનું કામ કરો છો, જેમ કે આપણે નથી માલ ઉપર ચડાવવો હોય, તો તમારી રેન્જ પણ ઓછી થઈ જાય. 6 કલાક જેટલી રેન્જ થઈ જાય છે. આ બધું ઓપરેટરની સ્કિલ ઉપર ડિપેન્ડ કરે છે. આગળનો વ્યૂ છે, એલઈડી લાઇટું છે. કેબિન લાઇટની વાત કરું તો એલઈડી છે. વર્કિંગ લાઇટ પણ આપણી કેબીડી છે, એલઈડી છે. આગળ આપણને વાઇપર આપેલું છે અને આની કેબિન ખૂબ જ સરસ અને કમ્ફર્ટેબલ છે. હવે આની બીજી ખાસિયત છે, આમાં ટ્રાન્સમિશન નથી આવતું. નોર્મલી જે આપણું ડીઝલ લોડર હોય ને, એમાં અહીંયા ટ્રાન્સમિશન આવે. હું આ તમને બતાવું છું ને, અહીંયા ટ્રાન્સમિશનની જગ્યાએ આપણને મોટર આપેલી છે. આ લોડરમાં આપણને ટોટલ ત્રણ મોટર આપે છે. એક આ બીજી મોટર અને ત્રીજી મોટર છે હાઇડ્રોલિક ફંક્શન કામ કરવા માટે. ટોટલ ત્રણ મોટર આવે છે. જે બેટરીનો પાવર છે આ મોટરમાં ટ્રાન્સફર થાય છે. જો આ મોટરમાં પાવર ટ્રાન્સફર ક્યાંથી થશે? આ શાફ્ટથી થશે. નોર્મલી શું હોય છે, ટ્રાન્સમિશનથી આગળના જે ફ્રન્ટ વ્હીલના જે આપણા પાવર, મતલબ ટ્રાન્સમિશનથી આ એક્સેલ શાફ્ટ દ્વારા ટ્રાન્સફર થાય છે, પણ અહીંયા મોટર છે. એક, બે, ટોટલ ત્રણ મોટર છે. આની ખાસિયત છે, આમાં ટ્રાન્સમિશન નથી થતું. અત્યારે ભારતમાં કોઈ એવું વ્હીલ લોડર નથી કે જેમાં ટ્રાન્સમિશન ના આવે. ખાલી અત્યારે એક્સીએમજીનું જ સ્ટેજ 3, મતલબ થર્ડ જનરેશનવાળું આપણું લોડર છે. હવે આ લોડર વિશે થોડીક માહિતી છે. આનું ઓપરેટિંગ કેપેસિટી કેટલી છે? 6 ટનની. આ 6 ટનનો માલ ઉપાડી શકે છે. આને તમારે ભગાડવું હોય, રેસ બેસ કરવી હોય તો 36 કિલોમીટર પ્રતિ આવરની સ્પીડે ભાગી શકે છે. 2025 બનાવ્યું મારા દીકરાઓએ. મશીનનું વજન કેટલું છે? 19,590 કિલો. અને પાવર કેટલો છે? 270 કિલોવોટનો. ભાઈ, ડીઝલ લોડરથી એ તાકતવર છે. મતલબ આને તમારે જ્યારે જોખશો, આને તમારે પેડા ભારોભાર ના જોખતા, ના કે ઉઠી જાય પેઢી તમારી. તો આને જેમ અત્યારે જોખવા જશો ત્યારે આનું વજન 19,590 કેજી થશે. હવે ડીઝલ કરતાં કેટલું સારું છે? જો ભાઈ, જે આ 6 ટનના લોડર હોય છે ને, એ કલાકે 16થી 17 લીટર ડીઝલ પીતા હોય છે. આનો તમારો કલાકનો ખર્ચો 40 યુનિટ આવશે. તમે એકવાર ચાર્જ કરશો ને કલાકમાં, એટલે તમારા 40 યુનિટ ભરશે. આપણે 10નો બી રેટ પકડીએ તો કલાકનો 400 રૂપિયા ચાર્જમાં તમને 7 કલાકની રેન્જ મળે છે અને ઓમાં તમારું કલાકનું 16 લીટર ડીઝલ પી છે. તો તમે જ કેલ્ક્યુલેટ કરી લો કે આ કેટલું ફાયદેમંદ છે. હા, અત્યારે તમને કોસ્ટ વધુ લાગી શકે છે, પણ ફ્યુચરમાં આ બહુ જ સારો ઓપ્શન સાબિત થવાનું છે. અત્યારે આ લોડરમાં તમને કંપની 5 વર્ષ 10,000 કલાકની વોરંટી બી આપે છે. તો બેટરી ખરાબ થાય તો એવી કોઈ ચિંતા નહીં 10,000 કલાક સુધી. આ પછી તમારે રિપ્લેસ કરાવવી પડશે. એની કોસ્ટિંગ આપણે આગળ વાત કરીશું કોઈક ભવિષ્યમાં. તો આ છે અત્યારે 6 ટનનું ઇલેક્ટ્રિક વ્હીલ. મને લાગ્યું તમને બતાવી દઉં. કેવું લાગ્યું વિડીયો?